સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા મૂળ બોટાદના 39 વર્ષીય રત્ન કલાકારે તેના મિત્ર મહિલા સહિત પાંચની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવી રૂપિયા 75,000 પડાવ્યા હતા. કતારગામ પોલીસે રત્ન કલાકારની ફરિયાદના આધારે ગુનો નોંધી તેને જમીન દલાલ મિત્રની ધરપકડ કરી છે. બોટાદના રોહિશાળા ગામના વતની અને સુરતમાં અમરોલી વિસ્તારમાં પરિવાર સાથે રહેતા 39 વર્ષીય રત્ન કલાકારને ગત બપોરે તેના જમીન દલાલ મિત્ર ઉમેશે ફોન કરી બોલાવ્યો હતો, જેથી રત્ન કલાકાર ઉમેશ આપેલા સરનામા કતારગામ કહાન ફળિયા સ્થિત આરાધના ભવન જૈન દેરાસરની પાછળ આનંદ મંગલ એપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં આવેલા ઘર પાસે પહોંચ્યો હતો. ત્યાં બહાર ઉભેલા ઉમેશે રત્ન કલાકારને તે ઘરમાં લઈ ગયો હતો. ત્યાં ડ્રોઈંગ રૂમમાં ક્રીમ કલરની સાડી પહેરેલી મહિલા હાજર હતી. ઉમેશે રત્ન કલાકારને તે મહિલા સાથે જવા કહેતા બંને અંદરના રૂમમાં ગયા હતા અને ઉમેશ બહાર બેસેલો હતો. બંને ગાદલા ઉપર બેસેલા હતા ત્યારે ત્રણ અજાણ્યા દરવાજો ખોલીને અંદર આવ્યા હતા. ત્રણેય પોતાની ઓળખ પોલીસ તરીકે આપી પોતાનું I card બતાવી આ શું કરે છે કહી રત્ન કલાકાર અને બાજુમાં આવેલ ઉભેલા ઉમેશને પણ બે ત્રણ લાફા મારી દીધા હતા. ત્રણ પૈકી એક રત્ન કલાકારને હાથકડી પહેરાવી કેટલાક દિવસથી અહીં આવે છે, ચાલ પોલીસ સ્ટેશન તને લઈ જાઓ તેમ કહેતા રત્ન કલાકાર ગભરાઈ ગયો હતો. ત્રણેય પોલીસ સ્ટેશન નહીં લઈ જવા માટે 3 લાખની માંગણી કરી હતી અને રકઝક બાદ 75,000 લેવા તૈયાર થયા હતા. સેફ ડિપોઝિટમાંથી પૈસા લેવા માટે રત્ન કલાકારની હથકડી ખોલી હતી. ત્યારબાદ રત્ન કલાકાર ઉમેશ અને ત્રણ પૈકી એક બાઇક ઉપર પૈસા લેવા આંબા તલાવડી એવલોન બિલ્ડિંગની પાછળ ગયા હતા. ત્યાંના મોપેડ ઉપર સાથે આવ્યા હતા. રત્ન કલાકારે પુત્રને ફોન કરી સેફની ચાવી મંગાવી 75,000 ઉપાડી બહાર ઉભેલા ઉમેશને આપતા ઉમેશ ત્રણેય સાથે ત્યાંથી ચાલ્યો ગયો હતો. બાદમાં ખ્યાલ આવતા રત્ન કલાકારે ગત મોડી રાત્રે આ મિત્ર ઉમેશ, મહિલા અને પોલીસ તરીકે ઓળખ આપનાર ત્રણ અજાણ્યા વિરુદ્ધ હની ટ્રેપની ફરિયાદ નોંધાવતા પોલીસે રત્ન કલાકાર મિત્ર ઉમેશની ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. વધુ તપાસમાં પીએસઆઈ RM Rathod કરી રહ્યા છે.